ભારતીય ગ્રાન્ડમાસ્ટર ડી ગુકેશે તાજેતરમાં એક એવી સિદ્ધિ હાંસલ કરી છે જે આજ દિન સુધી કોઈ કરી શક્યું નથી. 18 વર્ષનો D Gukesh world chess championship જીતીને વિશ્વનો સૌથી યુવા ચેસ ચેમ્પિયન બન્યો છે. ગુકેશે વર્લ્ડ ચેમ્પિયનશિપમાં ઇતિહાસ રચ્યા પછી તેના પર પૈસાનો વરસાદ થયો છે અને તેને મોટી રકમ ઇનામમાં મળી છે. જો કે ગુકેશે આ રકમમાંથી કેટલીક રકમ ટેક્સ તરીકે ચૂકવવી પડશે. ડી ગુકેશની જીત બાદ તેને ઇનામ તરીકે 13 લાખ ડોલરની રકમ મળી હતી, એટલે કે રૂપિયા 11.45 કરોડ, અને તેમાં ત્રણ મેચ જીતવાથી મળેલા 5 કરોડનો પણ સમાવેશ થાય છે. જો કે તેની ઇનામની રકમમાંથી 42.5% એટલે કે 4.9 કરોડ રૂપિયા ટેક્સ તરીકે ચૂકવવા પડશે. આવી સ્થિતિમાં ગુકેશ પાસે માત્ર 7.36 કરોડ રૂપિયા બચશે. ચાલો આ ટેક્સનું ગણિત સમજીએ. ભારતમાં ટેક્સ સ્લેબ મુજબ વાર્ષિક આવક પર ટેક્સ લાગતો હોવા છતાં ઇનામની રકમ અથવા ઓનલાઈન ગેમમાંથી જીતેલી રકમ પર ટેક્સના નિયમો અલગ છે. ભારતમાં પ્રાઇઝ મની અન્ય સ્ત્રોતમાંથી આવક હેઠળ આવે છે, જેના પર વાર્ષિક 30%ના દરે ટેક્સ લાગે છે, ઉપરથી 15% સરચાર્જ પણ. ગુકેશને મળેલા 11.45 કરોડમાંથી 4.9 કરોડ રૂપિયા ટેક્સ લાગશે. આની કર ગણતરી આપણે સમજીએ. બેઝિક ટેક્સ 30% એટલે કે 3.43 કરોડ રૂપિયા. બાકી રહેલી રકમ પર સરચાર્જ 15% એટલે કે 50.52 લાખ રૂપિયા. તે ઉપરાંત આરોગ્ય અને શૈક્ષણિક ઉપકર 4% એટલે કે 13.74 લાખ. એકંદરે ગુકેશે પોતાની ઇનામની રકમમાંથી 4.9 કરોડ રૂપિયા ટેક્સ સ્વરૂપે ચૂકવશે અને તેની પાસે 7.36 કરોડ રૂપિયા રહેશે.